મિત્ર, જય વછરાજ, જય માતાજી, દાયરા ને સીતારામ અને રામ રામ. અને હું જો રૂમમાં ઉતો, રૂમમાંથી બારોબાર નીકળો અને મારી મમ્મીને કાં કે મેં કીધું સાતા બપોરનો બનાવો, એ શિયાળ વાગે ગા. મેં કીધું તો તમે ચા બનાવ્યો નહીં તો મોજ ના આવે, સાતા પીવો પડે ને. મેં કીધું તો બપોરનો ચા બનાવો તમે. તમારી મમ્મી કે હા, કે હું હમણાં ચા બનાવે નાખા. તો મારા માનવભાઈ ઉઠ્યા તો મારી મમ્મીની પૂછે કે બા, કે હું ઊભો થઈ જાય? તો મારી મમ્મી કે હા, કે ઊભો તું થઈ જાય કે. તો મારી મમ્મીએ કીધું ઊભો થવાનું. તો મારી મમ્મીની કહે કે ઓહી કું કામ ઉકા. તો મારી મમ્મી
જય માતાજી, જય વછરાજ, દાયરામ સીતારામ ને રામ રામ. ક્યાં સા બનાવવા, સા પીવો હોય તો હાલો.
મેં માઇક ચાલુ કર્યા તો માઇક મારામાં માઇક મમ્મી નો થયા, ઓલામાં તો થઈ ગયા એ કે
કાંઈ જાણે કંઈક વાંધો હોય હે ભાઈ, જોવે લેજે.
મેં મારામાં કર્યા તો ન થયા માઇક, એનામાં થઈ ગયા.
એ તારામાં થઈ જાય.
મેં કીધું હમણાં માઇક ચાલુ નથી કર્યા, લીધા ને તે ના. મેં કીધું આજ કરા ટ્રાય કરા હું તો ન થયા.
સા પીવો હોય તો આવો.
જો મારી મમ્મી ચા બનાવે બપોરનો, તમારે ચા પીવો હોય તો તમે આવે જાઓ.
જા જો બે ગરણી તો ગાળવા જોઈએ, સાની ભૂકી જરાક આવે તો સા ભાવે નહીં. આ બે બે ગરણી ગાળ.
આજ તા મોડું થઈ ગયું ચા બનાવવામાં, મારી મમ્મીની મોડું થઈ ગયું આજ કે
અઢી વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી તો મંડપમાં ઉતા, પછી આવે ને થાકે કા,
એ અઢી ત્રણ વાગ્યા સુધી હતા ને હું આખી રાત ફર્યો આજ.
પછી બા દીકરો બે થાકે કા થાકે કા તે હુઈ રહ્યા, હુવે રહ્યા. પછી અટાણે ઉઠ્યા, ઉઠે ને કોકરો કર્યો તા ભાઈ સિંહ કે સુરે દે, એને સુરે દીધું. તા મને ખાવાની મરજી થઈ ગઈ હતી, મેં બે બટકા ભરા ભરી લીધા. પછી સા ભાવે હે?
હા, આ અમારો ચા પાકે છે મારી મમ્મીનો, તમારે પીવો હોય તો તમે આવી જાવ. જોવો પાકે.
સા પીવો હોય તો ઉભરા અહીંયા કોઈ લીજો માં આવી જાય.
આ ઉઠે ને ડાયરેક્ટ સ્લેબ મારી લ્યો, કુટર હોય એટલે કુટર તા બધા ઘેર હોય જ, શૂટરનો સ્લેબ મારી લ્યો ને આવી જાવ તમે અમારે ઘેર ચા પીવો હોય તો.
અડારી આખું અડારી હાલો મજા આવશે, જોજો મારો વિડીયો જોજો હો, અસલ મજાનો રોજ રોજ મૂકી હું જોજો.
ને અમારી ચેનલની સબસ્ક્રાઈબર કરો ને ઇન્સ્ટાગ્રામમાં અમે નવી આઈડી બનાવી dev odedara, એમાં યુટ્યુબમાં સપોર્ટ કરો. એવી રીતના તમે ઇન્સ્ટાગ્રામમાં થોડોક સપોર્ટ કરો ને તમારા જ સપોર્ટથી અમે આગળ આવે શકીએ, બાકી પબ્લિકનો સપોર્ટ ન હોય તો આગળ કોઈ આવે શકતું ને જ.
તમારે સપોર્ટી તમે કેટલે પૂગે કા, તમારી આશા હે લાંબી.
હજે તમારી જ આશા રાખે ને અમે બેઠા લાંબી પબ્લિકની, તમે જ સપોર્ટ કરો તો અમે આગળ જે હગીએ, નકર આગળ જે હગીએ એની અમારું કામ ને જ કે આગળ જે હગીએ અમે.
જો કેટલી સા નાખ્યો,
આ અમારો માનવભાઈ આવે ગો, જોવો.
જો બિસારો પૈસા ગોતો નારી બાંધતા નો આવડે ને.
હાલો, તમારે ચા પીવો હોય તો આવી જાવ. જો મારી મમ્મી ચા મણીની દેવા આવી, ચા પીયા.
રવિ પીવો તારે?
જો તમારે પીવો હોય તો તમે આવી જાવ, ઉઠે ને ડાયરેક્ટ તમારે ઘેરથી અમારે ઘેર આ પૂગે આવો.